જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી. મિત્રો, દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય જ છે, પરંતુ ઈચ્છા કરવા માત્રથી જ સંપત્તિ નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવા ખૂબ જ જરૂરી છે. મા લક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કમી કે આર્થિક પરેશાની નથી આવતી. ધન અને ઐશ્વર્યની દેવી મા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શાસ્ત્રોમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ ભક્તો ઉપર વરસાવે છે. તો મિત્રો, એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહે તે આપણે આજના આ વિડીયોમાં સાંભળવાના છીએ. મિત્રો, Ankita voice Dubai ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમને જો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો દરરોજ આપણે સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશું તો દેવી લક્ષ્મીને આપણા ઘરમાં આવતા કોઈ રોકી શકશે નહીં, કારણ કે આપણામાંથી દરેક વ્યક્તિને મા લક્ષ્મીની કૃપા ચોક્કસ જોઈએ છે. તો મિત્રો, આ ચાર ઉપાય જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને જો હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો કરી લેજો, કારણ કે તમારી એક લાઈક અમારી માટે એક મોટું પ્રોત્સાહન બની રહેશે. કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. મા લક્ષ્મી દેવી દરેક ભક્તોનું કલ્યાણ કરે છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે જ એવા છીએ જે તેમને સંભાળીને રાખી શકતા નથી, કાબૂમાં રાખી શકતા નથી અને તે આપણાથી ગુસ્સે થઈને જતા રહે છે. આપણે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે ઘણી મહેનત કરીએ છીએ, પૈસા પણ ઘરમાં આવે છે, પણ આ પૈસા ઘરમાં કે આપણા હાથમાં ટકતા નથી. લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું જ બચતું નથી. તો શું કરવું? એવા સંજોગોમાં સૌપ્રથમ દેવી લક્ષ્મીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મી આપણા હાથમાં રહે. એ પણ સાચું જ છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતી, કારણ કે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે. તેથી જ લક્ષ્મી દેવી આવે છે, કારણ કે તે આપણા ભાગ્યમાં છે, પરંતુ તે આપણા હાથમાંથી છટકી પણ જાય છે, કારણ કે આપણે તેમના ચંચળ સ્વભાવને સમજી શકતા નથી.
તેથી જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો ફક્ત આ ચાર કામ કરો, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીજીનો સ્થાયી વાસ રહેશે, સદાય વાસ રહેશે. મિત્રો, સૌપ્રથમ આપણે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુનો આ મંત્ર બોલવાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ કરવાથી મા લક્ષ્મીની સાથે સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનની શાંતિ અને સુખ મળે છે. શાંતિ પણ દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે. તેથી જો ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી જ પ્રાપ્ત થાય તો આ ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે. પરંતુ એટલું યાદ જરૂર રાખવું કે તુલસીમાં પાણી નાખીએ ત્યારે પાણી બહાર ન જાય, એનું ધ્યાન રાખવું. આવું દરરોજ કરવું જોઈએ. જો ઘરમાં તુલસી રહેશે તો ત્યાં કોઈ બહારનો વ્યક્તિ તંત્ર મંત્ર કરે છે તો તેનો પણ પ્રભાવ પડતો નથી. તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તે તંત્ર મંત્રને પણ રોકી શકે છે અને આપણા પરિવારને કોઈની પણ ખરાબ નજરથી બચાવી શકે છે. તમે જોયું હશે કે ઘણીવાર આપણા ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનો અર્થ એ છે કે માતા તુલસીએ બહારના વ્યક્તિએ કરેલું તંત્ર મંત્ર બધું પોતે જ લઈ લીધું છે. તુલસી આપણા ઘરની રક્ષા કરે છે, તેથી આપણા ઘરમાં તુલસીના છોડને અવશ્ય રાખવો જોઈએ. દરરોજ એક દીવો અવશ્ય કરવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી લક્ષ્મી દેવી ક્યારેય જતા નથી. મિત્રો, ધન મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી પોતે જ માર્ગ પ્રદાન કરે છે. અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. બીજું એ છે, જો સારા કાર્યો કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાના યોગ બનશે. મા લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતું નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર મા લક્ષ્મી ગુસ્સે થાય છે તે લાખો પ્રયત્ન કર્યા પછી પણ નિર્ધન જ બની રહે છે. જે લોકો મા લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટેના ઉપાયો કરે છે તેમને મહાલક્ષ્મીની કૃપાથી કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો સવારે ઉઠીને આ થોડા કામ કરો, તેનાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે. એક તો તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. બીજી વાત એ છે કે આપણા ઘરે આવનાર મહેમાનોનું ખૂબ ભાવથી અને હૃદયપૂર્વક આદર સત્કાર કરવો જોઈએ, કારણ કે ઘણી વખત સ્વયં ભગવાન મહેમાનોના રૂપમાં આવતા હોય છે અને તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. ઘરની દેવીઓ એટલે કે મહિલાઓએ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી હોતો ત્યાં લક્ષ્મી ક્યારેય ટકતા નથી. હવે વાત એ છે કે મહેમાનોમાં બધા જ આવી જાય છે, મિત્રોથી લઈને સગા સંબંધીઓ બધા જ. તેથી હંમેશા ચહેરા ઉપર સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરવું જોઈએ. લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે. લક્ષ્મી દરેકના ઘરમાં ટકી શકે એ કહેવાનો એક જ હેતુ છે કે તમારા ઘરમાં પણ લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીજીના માધ્યમથી તમારા ઘરમાં પણ વિકાસ થાય, સમૃદ્ધિ આવે. ત્રીજી વસ્તુ આજકાલ કોઈ નથી કરતું એ એ છે કે આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે પાણીથી ભરેલું હોય. યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને પાણીથી ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તે જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાત્ર તાંબાનું હોય તો વધુ સારું, જેમ કે તાંબાનો કળશ કે તાંબાનું બેડું વગેરે. તમારા ઘરમાં એક પાત્ર હંમેશા શક્ય હોય તો વહેલી તકે ભરવું. ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા કોઈ પણ પાત્ર ભરેલું હોવું જોઈએ. ખાલી ડોલ ન રાખવી જોઈએ. જો ડોલ ખાલી છે તો તેને પાણીથી ભરેલી રાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો. ચોથી વસ્તુ અને મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે ઘરની સ્ત્રીઓએ માથા ઉપર પલ્લુ અવશ્ય રાખવું. આ વાત પૂજાપાઠ કે મંદિર સુધી સીમિત ન રહેવી જોઈએ. તમે એક એવો માતાજીનો ફોટો બતાવો કે જેમાં કોઈ પણ દેવી ખુલ્લા માથે હોય. જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મીજીને સુરક્ષિત રાખવા માંગતી હોય તેઓએ આ કામ હંમેશા કરવું.
એક વાતનું ધ્યાન રાખવું કે માં લક્ષ્મી ઘરની લક્ષ્મીથી જ પ્રસન્ન થાય છે. તમે ક્યારેય કોઈને એવું બોલતા સાંભળ્યા છે કે પુરુષ ઘરે લક્ષ્મી નથી? તો પછી લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે. પુરુષની જવાબદારી છે કે લક્ષ્મી કમાવીને લાવે અને તે ઘરની લક્ષ્મીને આપે. હવે ઘરની લક્ષ્મી એટલે કે સ્ત્રીએ તે પૈસા કેવી રીતે સંભાળવા અને આ કમાઈને આવેલા પૈસાને ક્યાં વાપરવા તે તમે જાણો જ છો. જો આ મહેનતથી કમાવીને પુરુષ જે પૈસા લાવે છે એને સીધી રીતે સીધા રસ્તે વાપરવામાં આવે તો ચોક્કસથી લક્ષ્મીજી આપણા દરેકના ઘરમાં ટકે છે અને માં લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી વાસ કરે છે, એ આપણે બધા જાણીએ જ છીએ. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. ધન્યવાદ. આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.